નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા સોળસોથી અઢારસો, ભેસાણા એક હજાર એકથી ઓગણીસો એક, વિરમગામ ચૌદસો દસથી અઢારસો એક, બાવળા પંદરસો પંચ્યાસીથી પંદરસો પંચ્યાસી, સાવરકુંડલા ચૌદસોથી ઓગણીસો એકાવન, બાબરા ચૌદસો ઓગણીસથી ઓગણીસો એકાવન, અંજાર સોળસો ઓગણપચાસથી સત્તરસો એકાણું, જેતપુર એક હજાર એકવીસથી બે હજાર એકવીસ, મોરબી બારસો પચાસથી ઓગણીસો ચૌદ, મેંદરડા તેરસોથી ઓગણીસો પચાસ, પાટણ એક હજારથી બારસો, ભુજ ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પચાસ, અમરેલી એક હજાર ચાલીસથી બે હજાર એક, બોટાદ બારસો એકસઠથી બે હજાર ચાલીસ, જામજોધપુર અગિયારસો એકથી ઓગણીસો એક, રાજકોટ બારસોથી ઓગણીસો દસ, હારીજ બારસોથી સોળસો એકોતેર, તળાજા પંદરસો ચારથી ઓગણીસો બાવીસ, વાંકાનેર ચૌદસો પચાસથી ઓગણીસો, જામનગર પંદરસોથી ઓગણીસો, જસદણ પંદરસો પચાસથી ઓગણીસો બાવીસ, પાલીતાણા પંદરસો એકાવનથી અઢારસો પંચોતેર, ભાવનગર સોળસો એકતાલીસથી બે હજાર સડસઠ, હળવદ બારસોથી ઓગણીસો નેવું, જામખંભાળિયા તેરસોથી સોળસો એંસી, તલોદ આઠસોથી પંદરસો, મહુવા પંદરસોથી ત્રણ હજાર આઠસો, ગોંડલ એક હજાર એકથી બે હજાર એકોતેર, કોડીનાર તેરસો પચાસથી અઢારસો ઇઠોતેર, ઊંઝા એક હજાર ત્રીસથી બે હજાર ચાલીસ, વિસનગર એક હજારથી તેરસો.